બ્લોગ લાવશું અમે એમ કે જોરદાર.
हाँ गाइस, इसको सपोर्ट करो इसकी।
હા, તો હાય ગાઈસ, આપણા નવા બ્લોગમાં ફરીથી સ્વાગત છે તમારું.
હાય.
હું છું તમારો Smir Bhuriya અને મારા મસ્ત બ્લોગમાં સ્વાગત છે. હું આજે મસ્ત આપણા ગામમાં જઈ રહ્યા છે આપણે. આટલા જણા જોઈ લો તમે ફાઇનલી. આ છે આપણા વિપુલભાઈ.
हाय।
શું નામ તમારું? વિપુલભાઈ.
हाँ।
અને આપણો ગોવિંદભાઈ. કેમ કે આજે તમે આપણે તમે શું લગાડો એટલે બહુ ગોરા દેખાય તમે?
<laughs>
એ ફેર લવલી લગાડે છે આપણો ગોવિંદભાઈ. બોલશે કંઈક.
હાલો હાલો હાલો.
અને આપણા વિપુલભાઈને આપણે ઇન્ટરવ્યુ લઈએ. આજે તમે આટલા ગોરા કેમ દેખો? હે, કઈ વિદેશ છે તમે?
हाँ,
બોલ બોલો.
એમાં હું બોલે ગોરા સાફ કરતી ના.
એટલે તમે શું લગાડો? હે, શું લગાડે?
अपन कहीं नहीं लगाड़ता चाचा,
હે એ
એક વખત એના પપ્પા અમેરિકા ગયા હતા.
ऐसा ही है।
સોરી, એટલે તમે શું લગાડો?
हाँ, अपन कहीं नहीं लगाड़ता।
ફેર એન્ડ લવલી ઓરિજિનલ?
ना, ओरिजिनल है।
એકવાર એના પપ્પા એને રશિયન એને મમ્મીને.
એ ગલત નહીં બોલવાનું. તો આપણે આ ગામનો માહોલ છે આવો, જોઈ લો. આપણે અમે અત્યારે જઈએ છીએ, બહુ થાકી ગયા એટલે સોડા બોડા પીસી જઈને. ગાડી બાડી આવે છે, જોઈ લો તમે. હા, જાય છે. પાછળ પણ એક આવે છે. મંદિર બતાડે, મંદિર બહુ મસ્ત સરસ છે. આગળ બન્યા રહેજો.
A few moments later.
આનું ચાલુ છે આનો ભાઈનું. આ શું કઈ કુરકુરિયા
ने वाटका।
વાટકા કઈ ટાઈપના?
हाँ
હા, આપણો કોઈ ભાઈ સાહેબ જાદુ પોવરી થઈ ગયો.
हाँ, वाटका वाटी खाई जो सोटी खाई ऐसा।
કેવું
ये कौन सी कंपनी का है पता नहीं, पर लेकिन हम खा रहे हैं दोनों।
ગોપાલ આપણો ભૂક્કડ છે ગામમાં, એટલે આ આવું જ ખાય, આવું સારું રાખે આપણા. બસ ખાવાનું જ, બીજું કાંઈ કામ નથી અમને.
વાટકા એટલે કંપનીઓ એકદમ સરસ ભણીને આવે, સારી રીતે દોઢ ટકો ભણી.
તો આ રસ્તો છે આપણો. આપણા ગામમાંથી નીકળી ગયા વાડી તરફ. એમ જ આમ ભાઈ.
આવા સપરી માણસ આવા ઉતાન જાય ને મજા થાય નથી, વહેલા જવા કરે અમારથી વહેલા.
હમ અમારા જોડે બાઇક નથી, અમે ચાલતા જ. આપણો બ્લોગ અહીંયા દી હતો, કેમ કે નાના નાના બ્લોગ બનાવવા પડે એટલે તમને જોવાની મજા આવે. શું કેવું કોઈ ભાઈ?
યસ.
એટલે ફરી નવા બ્લોગમાં મળશું. Bye bye.